જામનગરના Kalavad ના ધારાસભ્ય meghji chavda અત્યારે ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે કે તેમના પુત્રએ જે pm aavash yojana છે, આ આવાસ યોજનાનો લાભ લીધો છે તેવા આરોપ લાગ્યા છે અને આ મામલે ધારાસભ્યનો શું પક્ષ છે તે જાણવા માટે તે પોતે જ જોડાયા છે. આપણા સાથે જોડાયા છે Kalavad ના ધારાસભ્ય meghji chavda. મેઘજીભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી જી જી, thank you, thank you. આપ મને આપના ન્યૂઝની અંદર લીધો અને મને મારી વાત રજૂ કરવા માટેનો મોકો આપવા બદલ આભાર આપનો. જી જી.
મેઘજીભાઈ, સૌથી પહેલા એ જાણવું છે કે જે પ્રકારે આપના પુત્રએ પીએમ આવાસ યોજનાનો જે પ્રકારનો લાભ લીધો છે, આમાં સાચી હકીકત શું છે, મામલો શું છે તે જાણવું છે.
સાહેબ શ્રી, હું 2019-20ની અંદર જ્યારે મારા બાબાના મેરેજ પછી મારો બાબો અલગ થયો હતો, અમે ખારવાની અંદર રહેતા હતા. મારો બાબો ધ્રોલની અંદર અલગ રેશન કાર્ડ કરીને બંને જણા રહેવા માટે ગયા હતા. ત્યારે એમને મકાન આવાસમાં ફોર્મ ભર્યું હશે, એનો પ્લોટ હતો, એની અંદર મકાન એમને બનાવવાની કરી હતી. એ પણ અત્યારે મને જાણવા મળ્યું અને એ પણ એને મકાન ફૂલફૂલ થતું હતું. એને એ આવાસ યોજનાની અંદર પોતાનું મકાન હતું, એની પાસે કોઈ મિલકત નહોતી, પોતે અલગ રેશન કાર્ડ ધરાવતો હતો, મારાથી અલગ થઈને રહેતો હતો. એ અરસાની અંદર ફોર્મ ભરી અને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે ઘરનું ઘર બનાવવાની, ઘર વિહોણાઓને મકાન આપવાની જે યોજના છે એના માટે એની પાસે મકાન નહોતું, ફોર્મ ભરી અને એનું ફોર્મ ભરી અને એ આવાસ બનાવવાનું ચાલુ કર્યું.
મેઘજીભાઈ, તમે જે કહો છો કે 2019-20ની આ વાત છે ને દરમિયાન એમણે ફોર્મ ભર્યું હતું, પરંતુ આ મામલો 5/2025નો અત્યારે સમય ચાલે છે, એટલે અંદાજિત 5-1 વર્ષ આસપાસ પછી આ મામલો એકાએક કેમ મીડિયામાં ચર્ચામાં આવ્યો, એમાં શું કારણ છે કે એમાં કોઈ પોલિટિક્સ છે?
આપ અહીંના મીડિયા વાળાને બધાને ખબર હતી, મકાન બનાવેલું છે, વર્ષોથી આપતો એ રીતે બનાવતા હતા. કોઈ પણ કારણોસર જે આરટીઆઈ કરવા માંગી, જે આરટીઆઈ કરી છે, આરટીઆઈ કરનાર વ્યક્તિને ક્યાંય કોઈ પણ પ્રકારનું પોતાના કોઈ નજીકના લોકો રાજકીયમાં હશે. આજે ભારતીય જનતા પાર્ટીની અંદર એક વ્યક્તિને એક જગ્યાએ એક હોદ્દો આપી શકતા હોય છે, ક્યાંક એને હોદ્દો પાર્ટી ન આપી શકી હોય, એને મારા ઉપર કદાચ આવ્યું હોય ને એના હિસાબે આ પ્રકારનું કર્યું હોય. અને એના આરટીઆઈ માંગી, આરટીઆઈ માંગનારને પણ પોતે પણ મકાન આવાસની યોજનાનો લાભ લેવા માટે હપ્તા પણ લીધેલા છે, એ પણ મને જાણવા મળ્યું છે. પરંતુ હું 2001થી ભારતીય જનતા પાર્ટીની અંદર 2001માં તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે વફાદારીથી મેં કામ કર્યું છે. 2005થી 10 પણ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે કામ કર્યું છે. એક પણ જગ્યાએ કંઈ પણ કર્યા વગર બધાને સાથે રાખી લોકોના કામ કરવા માટે મેં સતત પ્રયત્નો કરીને કામ કરેલા છે. પરંતુ આવવા પાછળનું કારણ હોય છે, મેં હમણાં જ એક મીડિયાની અંદર એક ભાઈ મને આવીને બતાડ્યો, પોતાના મોબાઈલની અંદર મને બતાવવામાં આવ્યું કે ભાઈ મેઘજીભાઈ, તમારા બાબાનું મકાન તો આ એક છે, પરંતુ ઉપરના 3 મકાનના ફોટા પાડી અને લોકોને આખા ગુજરાતને ગેરમાર્ગે દોરવાનું કામ અમુક પત્રકારો કરી રહ્યા છે. ઘણા બધા પત્રકારોના, હું કાલ ગાંધીનગર હતો, ગાંધીનગરની અંદર પણ મને ફોન આવ્યો હતો, મેઘજીભાઈ આ તમે આશ્રિત રહેજો, તમે ચિંતા કરતા નહીં, આવા પ્રકારના લોકો હોય શા માટે આ પ્રકારનું કામ કરી રહ્યા છે અમે પણ જાણીએ છીએ. અહીંના પણ મારા રાજકીય લોકોનો પણ મને ઘણા બધા મેઘજીભાઈ આ પ્રકારે તમને માત્ર ને માત્ર તમારી કારકિર્દીને ખતમ કરવા માટેનું કોઈ પણ લોકોએ હોપારી લીધી હોય કદાચ, અને એ માટે પણ આ કામ કરી રહ્યા હોય એવું મને તો લાગી રહ્યું છે. ને એ કરતા હોય તો કરે. હું તો વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરતો, નિષ્ઠાથી પ્રમાણિકતાથી કામ કરતો માણસ છું. વર્ષોથી આ હું પોતે ડ્રાઇવિંગ પણ હું પોતે હલાવીને ગાડી ગાંધીનગરની અંદર હું પોતે આવું છું. કાલ પણ હું પોતે ગાડી લઈને જ ગાંધીનગર આવ્યો હતો. મેં મારા પોતાનો તો ડ્રાઈવર પણ મેં આજની તારીખમાં નથી રાખ્યો. ઓફિસની અંદર મારી Kalavad ની ઓફિસ છે, ધ્રોલમાં ઓફિસ છે, મારી પાસે 6 મંડળ આ મારા વિસ્તારની અંદર આવેલા છે. મોરબી આવે, ટંકારા આવે, જોડિયા આવે, ધ્રોળ આવે, Kalavad આવે, પડધરીનો પણ ભાગ આવે. છતાં પણ સતત રાત દિવસ એક કરીને મારી ગાડીની અંદર જ મારો સામાન કાયમી પડ્યો છે. મારા કપડાં, લતા, અન્ય વસ્તુ રાખી અને હું સતત દોડતો પ્રજાના થાય એટલા કામ કરવાના મેં પ્રયત્ન કર્યા છે અને આવનાર સમયમાં કરી રહ્યો છું. પરંતુ જે આ કર્યું છે એ કોઈ પણ કારણોસર જે મકાન મારા બાબાએ કર્યું છે, આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે ઘર વિહોણાને મકાન આપવાનું, તો એની પાસે કોઈ પ્રકારની મિલકત નથી. મારાથી અલગ હતો, એની પાસે જમીન નથી, મારી પાસે જમીન છે. એ લોકો અહીંના લોકોને બધા લોકોને ખબર છે કે મારી પાસે જમીન મારી વારસાઈ દ્વારા મળેલી જમીન છે, કેવા પ્રકારની જમીન છે, એમાં શું છે એ પણ અહીંના બધાના લોકોને ખબર છે. ઘણા બધા લોકો પણ કાલે રાત્રે આવ્યો હતો, રાત્રે પણ ઘણા બધા લોકો આવીને દુઃખ વ્યક્ત કરતા હતા કે મેઘજીભાઈ તમારી પાસે તમારા માથે એક પ્રકારનું ષડયંત્ર કરી અને તમારી કારકિર્દી જે રીતે ખતમ કરવાની કારકિર્દી કરે છે. ઘણા બધા લોકો તો એ પણ કહી રહ્યા હતા કે ભ્રષ્ટાચાર કર્યો છે, ઘણા કરતા એ પણ બીજા પણ શબ્દો વાપરી અને મેં જોયું છે કે શબ્દો પણ વાપરતા, પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ઓનલાઈન ફોર્મ ભરી એની ગાઈડલાઈનમાં આવતા હશે, એના ડોક્યુમેન્ટ આપ્યા છે એ આપી અને પછી બનાવેલું આ મકાન છે. અને બનાવેલું મકાનની અંદર પણ હું જોઉં છું બાજુની અંદર એક પોલીસવાળા શ્રીમાળી કરીને છે, એ એક દાદા વસ્તા ચાવડા અને મોહિત ચાવડા એમ કરી ત્રણના મકાનો ભેરા બતાવી અને કાળા વગરના મને બદનામ કરવાનું એક પ્રકારની સાજિશ ષડયંત્ર આજે કોઈ ના માધ્યમથી કરી રહ્યા છે. ઘણા બધા પત્રકારોને હું અભિનંદન આપું છું કે આ બાબતે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. અને ઘણા બધા પત્રકારો જો હું એ તો નથી કહેતો, ઘણા બધા કહી રહ્યા છે કયા પ્રકારે શા માટે કરી રહ્યા છે એ લોકો મને કહી રહ્યા છે. કદાચ આ પ્રકારનું કોઈ પણ પ્રકારની અંદર કોઈ એનો લાભ મળ્યો હોય અને કરતા હોય એ પ્રકારની પણ મને વાતો મળી રહી છે. પણ જે કરે એનો ભાવ એને છે. હું તો ઈશ્વરને માનનારો માણસ છું, હું તો પ્રજાને માનનારો માણસ છું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે પણ મેં કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ છું. હું બાબા સાહેબના વિચારો સાથે જીવનારો માણસ છું. ગરીબ, શોષિત, પીડિત લોકોની સેવા કરવા માટેનો હું કાર્યકર્તા છું. પરંતુ મારી છબી ખરી કરનાર વ્યક્તિએ જો એને સંતોષ થતો હોય, એને કંઈ મળતું હોય, એના પરિવારને કોઈ લાભ થતો હોય તો મને પણ કંઈ વાંધો નથી. એના પરિવારનો લાભ યોગ્ય જગ્યાએ સારી દિશામાં સારી રીતે વાપરે, સારી રીતે કરે, એ હું એમને પણ હું કહું છું.
મેઘજીભાઈ, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના હતા તે સમયે પણ તમે 2012થી 2017 સુધી ધારાસભ્ય રહ્યા છો અને ફરી એક વખત પાર્ટીએ તમારા પર વિશ્વાસ મૂક્યો અને વર્ષ 2022માં તમને ટિકિટ આપીને તમે ધારાસભ્ય પદ પર ફરીથી ચૂંટાયા. તો શું ભારતીય જનતા પાર્ટીમાં જ કોઈ એક એવું જૂથ છે કે જે જૂથ તમને સતત બદનામ કરવા ઈચ્છી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક 2019-20નો આ મુદ્દો છે તે ફરી એક વખત ચર્ચામાં લાવ્યા છે?
એ તો હું કઈ ના કહી શકું, એ તો હું કોઈ જજ કરવા વાળો માણસ નથી અને હું કરે એને હું કોઈને નડવા વાળો માણસ છું. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને જે પણ મને કોઈ નડતા હોય, નુકસાન કરતા હોય, એનું કોઈ દી મેં ફરિયાદ પણ ક્યારે કરી નથી. હું ફરિયાદ કરનાર માણસ નથી. હું મારી દિશામાં પાર્ટીના વિચારો સાથે પાર્ટીનું કામ કરનાર માણસ છું. ગરીબ, શોષિત, પીડિત લોકોની સેવા કરવા માટેનો કામ કરનારો વ્યક્તિ છું. હું કાયમી ધોરણે મેં એ જ કર્યું છે. છતાંય ઈશ્વર બધાને સદબુદ્ધિ આપે, ઈશ્વર બધાને સારી બુદ્ધિ આપે, સારા વિચારો આપે અને સારા વિચારો થકી આપણા ગુજરાતની અંદર જે રીતે લોકો કામ કરી રહ્યા હોય, સારી રીતે કામ કરી રહ્યા હોય, એ લોકોને નુકસાન પહોંચાડવાનું કોઈ કામ ન કરે એવી હું કહું છું. મારા ઉપર તો જે પ્રકારે કર્યું, મેં તમને કીધું ને કે ત્રણ ત્રણ મકાનો બનાવીને ફ્લેટ બતાવવાનું કામ કર્યું છે. એક નહીં પણ ત્રણ મેં નામ પણ આપ્યા. ત્રણ લોકોના મકાનનો ફોટો પાડવાનો, એ ત્રણ લોકોના ફોટો છાપામાં દેવાનો અને પછી ગુજરાતની અંદર મને બદનામ કરવાના, ગુજરાતના પાર્ટીને બદનામ કરવાની એક પ્રકારની સાજિશ કોઈ કરી રહ્યું હોય એવું મને લાગી રહ્યું છે સાહેબ.
મેઘજીભાઈ, જે પ્રકારે આ મામલો ચગ્યો, આપના પુત્રનો pm aavash yojana ની વાત આવી છે, તો આ મામલો ચગ્યા પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આપને કોઈ વાત થઈ હોય કે પ્રદેશ પ્રમુખે આ મામલે આપનું કોઈ ધ્યાન દોર્યું, એવી કોઈ ઘટના બની છે?
મને મારી પાર્ટી ઉપર ભરોસે છે, પાર્ટીને મારા પર ભરોસે, પાર્ટીને બધી ખ્યાલ જ છે. પાર્ટીએ તો મને આશ્વસ્ત કર્યો હોય, પાર્ટી પણ દુઃખ વ્યક્ત કરતી હોય કે આ પ્રકારના વ્યક્તિ પર આ પ્રકારની આજે કરી રહ્યા છે, એવું પાર્ટી પણ દુઃખ વ્યક્ત કરી લે છે. એમને ખબર છે કે ભાઈ એક માત્ર ને માત્ર પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર હું જ્યારે ધારાસભ્ય નહોતો, મારો દીકરો અલગ હતો, એ અરસાની અંદર એને જ્યારે મકાનનો લાભ લીધો તો મકાન બનાવ્યું છે. છેલ્લો હપ્તો તો હું ધારાસભ્ય બન્યા પછી અત્યારે મેં એને ના કીધો છે કે ભાઈ દીકરા હવે આપણે લેવાય નહીં, છેલ્લો હપ્તો તો પણ હજી નથી લીધો, બે હપ્તા લઈને એ પ્રકારનું મકાન બનાવરાયું. પરંતુ દુઃખ મને એ બાબતનું છે કે આ પત્રકારત્વની અંદર જે અમુક લોકો છે એ પ્રકારના લોકો કે જે ત્રણ ત્રણ મકાનોનો ભેરા ફોટા પાડીને ત્રણ મકાનને ફ્લેટના સ્વરૂપમાં કરી અને જે રીતે બદનામી કરવાનું કાર્ય કામ કરી રહ્યા છે એ દુઃખદ બાબત કહેવાય. ઈશ્વર એમને સદબુદ્ધિ આપે.
જી જરૂરથી. તો આપ અમારા સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા જામનગરના Kalavad ના ધારાસભ્ય meghji chavda, જેમના પુત્રએ pm aavash yojana ને લઈને લાભ લીધો છે તેવા આરોપ લાગ્યા છે. જોકે ધારાસભ્યનું કહેવું છે કે જ્યારે આ 2019-20માં તેમણે લાભ માટે ફોર્મ ભર્યું હતું તે સમયે તે ધારાસભ્ય પદ પર પણ નહોતા અને તેમના પુત્ર પણ અલગ રહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પણ તમને navajivan news પર સતત જોવા મળશે, તે માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.